ગુજરાતના સહકારી ક્ષેત્રમાં વિવાદ વધી રહ્યો છે. સફેદ દૂધનું કાળું રાજકારણ હવે શરૂ થઈ ગયું છે. આવું એટલા માટે કહી રહી છું કેમ કે મહેસાણાની દૂધસાગર ડેરી, જે સૌથી મોટી ડેરી મનાય છે, સહકાર ક્ષેત્રમાં જેનો ડંકો વાગે છે, લાખો પશુપાલકો જેની સાથે જોડાયેલા છે, એ ડેરીની અંદર કૌભાંડો અને કૌભાંડોના આરોપની સાથે લાફાકાંડ સામે આવ્યું છે. નિયામક મંડળની બેઠક બોલાવવામાં આવી હતી એમડી દ્વારા અને એમાં હાજર રહ્યા હતા વાઇસ ચેરમેન, ચેરમેન અને બાકી બધા સભ્યો. એ દરમિયાન વાઇસ ચેરમેન અમુક પ્રકારના સવાલો પૂછી રહ્યા હતા કે વહીવટમાં ગોટાળાઓ કેમ છે, આટલી આટલી જગ્યાએ એમને તેર મુદ્દાનું એક આખું લિસ્ટ મૂક્યું છે. એ લિસ્ટ મૂકતાની સાથે જ ડેરીની અંદર ચેરમેન જે છે એ અશોકભાઈ ચૌધરી એ ઉશ્કેરાઈ ગયા અને એમણે વાઇસ ચેરમેન યોગેશ પટેલને લાફો માર્યો. આ લાફાકાંડની ઘટના ગઈકાલે થઈ, ત્યાર પછી ફરી એકવાર યોગેશ પટેલ પર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, આવું યોગેશ પટેલનું કહેવું છે. આજે પહોંચ્યા હતા ચરાડા ગામમાં ગોડાઉન પર અને ગોડાઉનમાં પાવડરનો એક્સપાયરી જથ્થો પડ્યો છે એવું એમને સ્ટિંગ ઓપરેશન કર્યું અને સ્ટિંગ ઓપરેશનમાં એક્સપાયરી ડેટનો લાંબો મોટો જથ્થો છે એક્સપાયરી ડેટવાળો મળ્યો પાવડરનો, મિલ્ક પાવડરનો. અને એ સવાલ કરી રહ્યા છે કે જો આટલો બધો જથ્થો છે આપણી પાસે અને એ એક્સપાયર થઈ રહ્યો છે તો પછી નવો ખરીદવાની જરૂરિયાત શું છે? આ વરસાદની સિઝન છે જેમાં દૂધનો વધારો થશે, પાવડરની કોઈ રિક્વાયરમેન્ટ નથી, છતાં પણ એની ખરીદી કરવામાં આવે છે. સત્તરસો ને નેવું કરોડ રૂપિયા જેટલું દેવું છે એવું એ કહી રહ્યા છે, એવો આરોપ છે એમનો. અને છતાંય બધું એ તંદુરસ્ત બતાવવાનો પ્રયાસ છે એ સાગર પત્રિકાની અંદર કરવામાં આવ્યો છે. આવું કેમ કરાઈ રહ્યું છે? આવા અનેક સવાલો એમને પૂછ્યા છે કે બેલેન્સ શીટ તંદુરસ્ત બતાવી છે તો પછી એ ઘસારો મિલકતોનો કે પછી એ પ્રોડક્ટનો કે પછી કેટલો સ્ટોક વધ્યો છે એવા કોઈ જ આંકડાઓ જાહેર કરવામાં નથી આવ્યા. અશોક ચૌધરી હવે જવાબ આપે એવો યોગેશ પટેલનો આરોપ છે. ભારતીય જનતા પાર્ટીની આખી પેનલ અને ભારતીય જનતા પાર્ટીમાં જ હવે ભાગલા પડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ગયા ટર્મમાં વિપુલ ચૌધરીએ પ્રયાસ કર્યા પણ અશોક ચૌધરીએ મેદાન માર્યું. અશોક ચૌધરીએ મેદાન માર્યું પછી અત્યાર સુધી એ નિર્વિવાદિત રહ્યા હતા. એમના વચ્ચેના વિવાદો એ કોઈની પણ સાથે સામે નથી આવ્યા, પણ ગઈકાલે જે થયું ત્યાર પછી એમના અલગ અલગ વિવાદો છે સામે આવી રહ્યા છે. યોગેશભાઈ પટેલ ચરાડા ગામમાં આવેલા ગોડાઉનમાં પહોંચ્યા ત્યારે એમણે ત્યાં શું જોયું, શું સ્ટિંગ ઓપરેશન કર્યું, લોકોએ એમને કયા પ્રકારની ધમકી આપી અને ફરી એમના પર હુમલાનો શું પ્રયાસ થયો એ જોઈએ અને સાંભળીએ એમની પાસેથી.
કાકા, અહીંયા ગોડાઉન પર ઊભો છું, પાંચ છ લોકો મને મારવા આવું છે. આ કાકા હતા, આ ગોવા નંબર તો પોલીસ હતા. આ દસ લોકો આ કર્મચારી છે, ચાવી ચાવી ચોરી કરી છે, અંદરથી ચોરી કરી. એ આક્ષેપ કરતા ચોરી કરી, ચાવી. એટલે લોકો કી કે જાગૃત છે. કેટલો જુદો ના, બીજા પત્રકારો હું અહીંયા જ બેસે તો એ મને પૂરી દેવો તો પૂરી દો, બાકી બેસે બસ. હા, તમે જવું જ જોઈએ તો મારી જવાબદારી. અને તમારે શું ટેન્શન? તમે ચોકીદારમાં પણ હું થોડી ચોરી, હું તો વાઇસ ચેરમેન. આ અંદર કેમ ગઠ્ઠા થઈ ગયા અહીંયા? હા, આ ખોલજો, આ એક કાઢજો. તારીખે પત્તા એપ્રિલ બે હજાર એપ્રિલ ને બે હજાર એપ્રિલ ચરાડાના વતી બે હજાર પચીસનો પાવડર છે.
એપ્રિલ બે હજાર પચીસ.
એટલે હું જે મીડિયા સામે બોલતો હતો એ સાચું છે. આજે ચરાડાના ગોડાઉનમાં મેં રેડ પાડી છે અને ગોડાઉનની અંદર બેગો કાઢી તો બે હજાર પચીસની કઈ તારીખ છે?
બે એપ્રિલ બે હજાર પચીસ.
કઈ બે હજાર
બે એપ્રિલ બે હજાર પચીસ.
બે બે એપ્રિલ બે હજાર પચીસ અને એમડી સાહેબ એવું કહે છે અને પાંચ હજાર મેટ્રિક ટન પાછું ખરીદ્યો પાવડર એમને બહારથી. જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી. પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જવા નીકળ્યા. ચરાડામાં અમારું એક ગોડાઉન છે. મેં પણ કાલ પણ મીડિયા થકી કહ્યું હતું કે ભાઈ, અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર પાંચ હજાર મેટ્રિક ટન શના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું. અશોક ચૌધરી ચેરમેન શ્રી પ્રૂફમાં ના પાડતા હતા. આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ મીડિયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા. પત્રકારોએ પણ વીડિયો લીધો અને મેં પણ જાતે લીધું. મારો શર્ટ પણ બગડેલો છે, ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું, મારો પગ પણ એવો છે. પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી. આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું. આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ અમે તપાસમાં પણ ના જઈ શકીએ, એ ચાવી પણ ના આપી શકીએ, એ પ્રકારની પરિસ્થિતિ કરી. છતાં પણ ફોલાઈન અમે ચાવી લીધી. ચાવી લીધા પછી એ લોકો પસ્તાન્યા કે ભાઈ આ તો પાણી પડે છે. કે અમે પહેલા એવું કીધું કે ભાઈ આપણા ગોડાઉનમાં પાણી પડે છે કે નહીં જોવા માટે આવ્યા છીએ, પછી તો જ ચાવી આપી. ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયરી ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે. અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે, કરોડો રૂપિયા નુકસાન જાય છે, એ ભોગવવાનું એમડી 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 ને ભોગવવું પડશે અને ચેરમેન શ્રીને ભોગવવું પડશે. અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાના છીએ, પોલીસ કેસ પણ કરવાના છીએ. અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર, આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ. એટલે એના માટે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોભતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના શોભે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું, એ પણ છે. હું જનસંઘનો પરિવાર છું, એટલે હું સમજુ છું. મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું. પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું, તો એ સત્તાનો મારો દુરુપયોગ પણ ના કરવો જોઈએ. જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો. અને આજે પણ મેં તમારે વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે, પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ ગયું. અને તમે અશોક ચૌધરી જોડે આનો સવાલનો જવાબ માંગજો. એમને તો એટલી એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણે પાવડર વગાડી શકીએ. મને એમડીને આવો જવાબ આપ્યો, એમડીને બેને એમડીને મને જવાબ આવો આપ્યો કે આપણે એક્સપાયર ડેટ પાવડર થયેલો છ મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ. કાલ પણ મેં વાત કરી હતી. એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે. મને તો આજે આજ હું પોલીસ કેસ એસપીને પણ કહેવાનો છું, આઈજીને પણ કહેવાનો છું, મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેક્શન આપો. જ્યારે ડેરીની મિટિંગમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો, જનરલમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો. હું મારી પાર્ટીને કહે કારણ કે એટલા માટે કે વિવાદ હવે મોટા સ્તરે જઈ રહ્યો છે.
તમને લાગશે કે હજુ પણ હુમલા થશે?
હુમલો એ આ વખતે હુમલો કરશે ને તો એની પરિસ્થિતિ બહુ ગંભીર થશે. હુમલા અમે હુમલો જવાબ આપવા તૈયાર છું. હું આજે બહુ સહન કરવાની શક્તિ એવું મારામાં રહી નથી, કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો? બે વાર, ત્રણ વાર, ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે? મોટો હુમલો કરી દેશે. અને જ્યારે હું મોટો એને મારો મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે હું તો ખુલ્લો બજારમાં ફરીશ, એને બજારમાં ફરતા સંતાવવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે. હું તો માર ખાઈને બેન ઘેરે રહેવાનો, પણ આવો હુમલો કરશે તો મને સહન થાય નહીં. હવે એમને પણ કહેવાનો છું, એમને પણ ગાંધીનગર આવવાનું છે, એમને પણ માણસા આવવાનું છે, એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે. એટલે હું ના મર્દ નહીં, હું મર્દ જ છું. એટલે આજે આ મુદ્દા તેમ કંટાળીને હું બોલું છું કે ભાઈ આવું લાફાનો જવાબ લાફેથી હું આપીશ.